મહેસાણા વોર્ડ નંબર 3માં જે એમએમસી દ્વારા પાણીની પાઇપ અને સંપ લાઇનમાં ઘોર બેદરકારી સામે આવી હતી, એના વિરોધમાં ગઈકાલે રાત્રે વોર્ડ નંબર 3ના રહીશો દ્વારા થાળી અને વેરણ ખખડાવી ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું અને જો મહેસાણા નગરપાલિકાના ત્યાંના રહીશોની વાત નહીં સાંભળે તો આના કરતાં પણ ખૂબ જ ઉગ્ર આંદોલન થશે તેવી રહીશોએ ધારાસભ્યને માંગ કરી અને ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટર હિતેશભાઈ મોદી, Inquilab News, Mehsana.
આ કઈ
પૂરી નહીં થાય તો તમે આગળ શું પગલાં લેશો?
આના જેમ આ કન્ટિન્યુ રહેશે, આંદોલન ચાલુ જશે, ત્યાં કામ નહીં કરવા દઈએ અમે. પછી અમે આ તો અત્યારે અહીંયા કર્યો છે, અમારી તો ગણતરી ત્યાં જવાની હતી, પણ અત્યારે કામ બંધ છે ત્યાં, એટલા માટે અમે અહીંયા થાળી વેલણ ખખડાઈ રહ્યા છે. ત્યાં કામ ચાલુ થશે તો આવા નવા આંદોલન ત્યાં થશે, કારીગર કામ કરતા ફફડશે.
અંદાજે કેટલી સોસાયટીઓ આની અંદર?
અહીંયા તો અંદાજે 250થી 300 સોસાયટીઓ હશે આજુબાજુમાં. કેટલો વિસ્તાર છે લાંબો.
ડમ્પિંગ સ્ટેશન બનવાથી જે ગંધ દુર્ગંધ જે માહોલ છે એના અંદર શું મકાનોના ભાવમાં પણ ડિફરન્ટ પડશે?
મકાનોમાં ભાવમાં મને મારું પોતાનું મકાન લીધે 12 મહિના થયા છે સાહેબ, અને 12 મહિનામાં મકાન અમારા બીજા 12 મહિના પછી વેચવું પડશે. તો શું મેં મકાન 60 લાખનું લીધું છે, 60 લાખ કોઈ મને આપશે? અહીંયા દુર્ગંધ લેવા હવાન પાણી ચોખ્ખું જોઈએ સાહેબ. હવાન પાણી વગર કશું જ છે નહીં. જીવન જીવવા માટે પહેલી જરૂરિયાત હવા પાણી છે, જે અમને ચોખ્ખું મળતું નહીં, અને આના માટે અમે વિરોધ ચાલુ રાખીશું.
અગાઉ પણ આવેદનો આપેલા છે તો એનો કોઈ નિકાલ નથી આવ્યો?
કશો નિકાલ નહીં આવ્યો. એમનું એવું કહેવું છે કે પમ્પિંગ સ્ટેશન અહીંયા જ બનશે. ઘણા લોકોનું છે જે ડાયરેક્ટ નહીં કહેતા, તો અમે બીજા પગલાં લઈશું, બીજી રીતે આગળ વધીશું.
વિસ્તારની અંદર ગાંધીનગર મહેસાણા લિંક ઉપર જે પમ્પિંગ સ્ટેશન અત્યારે જે ગટરનું બનવા જઈ રહ્યું છે, તો આવનારા દિવસોની અંદર રોગચાળો ફાટી ના નીકળે અને દૂષિત પાણી આવનારા સમયની અંદર આ રહેવાસી વિસ્તારમાં ઘરે ઘરે પહોંચે નહીં એ રોકવા માટે અત્યારે તમામ વિસ્તારના નાગરિકો, જેમ કે તમે પાછળ વિડીયોમાં જોઈ શકશો કે બહેનો, માતાઓ મોટી સંખ્યામાં અહીંયા વિરોધ પ્રદર્શન કરી રહી છે.
આગળની રણનીતિ શું રહેશે?
પહેલાં તો શાંતિથી આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે, ત્યારબાદ નગરપાલિકામાં રજૂઆત પણ કરવામાં આવી છે. અત્યારે થાળી મિલન થઈ વિસ્તારની અંદર ઉગ્ર આંદોલન કરી વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું છે. જો આવનારા દિવસોની અંદર અમારી આ માંગ પૂરી કરવામાં નહીં આવે તો આનાથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય હિન્દ.